શંકર રહે મસ્ત મસ્ત કલંદર, રહે મસ્ત મસ્ત કલંદર સદા શિવ.
હાલો, આપણે આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા. આપણે સમક્ષ આવી ગયા છે હવે ખજૂરભાઈ ઉમરાળાના આંગણે. જો ફૂલડાને એવું લઈને આવી ગયા છે અને ખજૂરભાઈનું સ્વાગત કરવાનું છે અને ખજૂરભાઈને ફૂલડા વધારવાના છે. હવે જો ખજૂરભાઈ ચાલી નીકળી જાય ને ફૂલડા ખજૂરભાઈ માથે માંડ્યા છે ઉડાડવા. આવે ખજૂરભાઈનું સ્વાગત કરીને ખજૂરભાઈ પહોંચી ગયા સ્ટેજ માથે. સ્ટેજ માથે પહોંચીને જો ફૂલહાર હવે ખજૂરભાઈને પહેરાવશે હાર. હવે આપણને ખજૂરભાઈ આપણે સાંભળવી ખજૂરભાઈને શું કહેશે હવે ખજૂરભાઈ. ચાલો તો સાંભળવી હવે ખજૂરભાઈની.
કરો. કયું ગામ છે ભાઈ? ઉમરાળા વાળા કેમ છો બધા મજામાં? તમામનો ખૂબ ખૂબ આભાર. આપણે અરવિંદભાઈ ક્યાં ઉમરાળાના છો? ભાઈ, આ માણસનું કેવું પડે કે આ માણસ નિસ્વાર્થપણે કોઈ પણ જાતની અપેક્ષા વગર બે હજાર વીસ થી અમારા વિડીયો જોવે છે, અમારા કામને સરાહે છે, અમને પ્રેમ આપે છે અને નિસ્વાર્થપણે અમારી સેવા કરે છે. એટલે અરવિંદભાઈ માટે જોરદાર તાળી થઈ જાય. અને તમારા ગામનું ગૌરવ કહેવાય અને તમારા ગામનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે હર હંમેશ ખજૂરભાઈના હરેક સાહસને આવકારો છો, પ્રેમ આપો છો. અને આજે બહુ દિલથી કહું છું કે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ આખા ગુજરાતમાં એક જ સંકલ્પ છે કે ગુજરાતીઓને સારું ખવડાવવું, થોડું ખાવું પણ સારું ખવડાવવું. કારણ કે ભેળસેળવાળું તેલ, કપાસિયા તેલ, ઓલું વારા ઘડીએ ફરસાણવાળા તમને ખબર હોય તો વારા ઘડીએ તેલને ગરમ કરે ગરમ કરે. હું તો હંમેશા ગુજરાતના હરેક ફરસાણવાળાને કહું છું કે તમે આખા ગુજરાતની તન મન અને ધનથી દિલથી સેવા કરી છે, તમે આખી જિંદગી સારું ફરસાણ ખવડાવ્યું છે, પણ આવનારા સમયમાં શુદ્ધ સિંગતેલ વાપરો. હરેક ફરસાણવાળા, હરેક ગૃહિણી એવા તમામ લોકોને પ્રાર્થના કરું છું, બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. અમે અહીંયાથી સીધા જઈએ છીએ રાણપુર, નાના લોકો વાટ જોઈને અમારી બેઠા છે, પણ તમારો પ્રેમ હંમેશા બરકરાર રાખજો. એક સાથે બધા બોલશો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય ગંગે મૈયા. બે ત્રણ દીમાં કુંભ જાઉં છું, તમારી આટલું પાણી લેતો આવે. આપણે મુંજાવાનો નથી હો. ઘણાને એમ હોય કે ભાઈ નો ગયા કુંભ ને રહી ગયા ને જાવું તું ને ગળદી છે ને આ છે ને તે છે, પણ બે ત્રણ દિવસમાં ખજૂરભાઈ જાય છે અને આમ લાલાભાઈ બે ત્રણ ટેન્કર ભરીને લઈ આવી પાણી. <laughs> લાલાભાઈ કે બધાને બંબા લઈને નવડાવવા છે. પણ હરેક ગુજરાતીઓનો પ્રેમ ખજૂરભાઈ પ્રત્યે રહ્યો છે ને બસ આવી રીતના પ્રેમ રાખજો. ને અત્યારે જસ્ટ જસ્ટ કહું છું કે કોમેડી વિડીયો અત્યારે અપલોડ કર્યો છે એટલે જોઈ લેજો. અમારી લગ્નની સિરીઝ જોવો છો ને, અને જે નો જોતા ને એને મારી માસીના હમ છે, આજે જોઈ લેજો. હાલા માસીનું નામ લીધું તો દાંત કાઢવા મળ્યા, બોલો. પણ તમને મારી માસી મરી જાય વધારે ગમતું લાગે તો પાછા જોજો. અત્યારે જસ્ટ મેં અપલોડ કર્યો છે ખજૂરભાઈ યુટ્યુબ ચેનલમાં અને ખજૂરભાઈ ફેસબુકની અંદર ખજૂરભાઈની મોજમાં જોવો કે નહીં, ફટાફટ જોઈને કહેજો. ભાઈ જો અરવિંદભાઈ નો પ્રેમ જો કે કેટલા ટાઈમથી અમને ફોલો કરે છે. આઈ લવ you. Arvindbhai માટે જોરદાર તાળી થઈ જાય.
અને પછી તો ઉમરાળા ગામના સરપંચ અને વિનુભાઈ સોલંકીએ ખજૂરભાઈનું સ્વાગત કર્યું. સ્વાગત કર્યું તો આ તો પછી આપણને એમ થયું કે આપણે થોડા ફોટો પાડવામાં બાકી રહ્યા. આપણે વી ગયા ખજૂરભાઈ પાસે ફોટો પાડવા.
હાલો ભાઈઓ, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલ્યા ગયા જો, અને પહોંચી ગયા આપણે હવળા હવળા ખજૂરભાઈ પાસે. અને ખજૂરભાઈની પણ આમ જો ડિમાન્ડ આવી, ખજૂરભાઈની ફરતે નકરી પબ્લિક પબ્લિક ને પબ્લિક. અને આપણે પાડી લીધો ખજૂરભાઈ હારે સેલ્ફી હો. તો પછી આપણે થોડા બાકી રહેવી. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો શેર સબસ્ક્રાઈબ કરી દેજો.